આણંદના વાસદની સત્યનારાયણ હોટલના સંચાલકોની ઘોર બેદરકારી છતી થઈ. હોટેલ સંચાલકો લોકોના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા છે. સત્યનારાયણ હોટેલમાં મસાલા પાપડમાંથી એક ઈયળ નીકળી. એક નાનું બાળક જે આ મસાલા પાપડ ખાઈ રહ્યું હતું તેને જીવતી ઈયળ જોવા મળી અને તેને લઈને સંચાલકો સામે હોબાળો મચાવવામાં આવ્યો. જો કે સંચાલકોની આ ઘોર બેદરકારી છે કે પાપડમાંથી જીવતી ઈયળ નીકળી આવી છે. અમારી સાથે જોડાયા છે સંવાદદાતા અલ્પેશ સુથાર. અલ્પેશ, આ કોઈ નવી ઘટના નથી, પરંતુ આ પ્રકારની ઘટનાઓ જે વારંવાર બની રહી છે, આખરે શા માટે સંચાલકો આટલા બેદરકાર?
બિલકુલ અમૃતા, સંચાલકોની સાથે સાથે તંત્ર પણ એટલું જ બેદરકાર હોય તે પ્રકારનું અહીંયા જોવા મળ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો જે લોકો છે, જે નાગરિકો છે તે સ્વાદિષ્ટ ભોજન આરોગવા માટે શહેરની બ્રાન્ડેડ હોટલો તેમજ જે ઢાબા હોય છે ત્યાં જતા હોય છે. વાસદની આ સત્યનારાયણ હોટલની ઘટના છે કે સત્યનારાયણ હોટલની અંદર પરિવાર છે તે જમવા જાય છે અને આ જમવાની અંદર જે મસાલા પાપડ છે તે મંગાવવામાં આવે છે. જોકે નાની દીકરીનું ધ્યાન છે તે આ મસાલા પાપડની રહેલી ઈયળ પર જાય છે અને દીકરી છે તે પોતાના પરિવારને જાણ કરે છે. ત્યારબાદ આ જે ક્યાંક ને ક્યાંક પરિવાર છે તે સંચાલકોને પણ આ વિશે રજૂઆત કરે છે. તેમ છતાં પણ સંચાલકો છે તે ક્યાંક ને ક્યાંક પાપડ બદલી આપવા માટે અથવા તો હોબાળો ન કરવા માટેનું જણાવે છે. પરંતુ મોટી બેદરકારી અહીંયા કહી શકાય કે જો બાળકી છે ત્યાં પાપડ આરોગી ગઈ હોત તો ચોક્કસથી તેના સ્વાસ્થ્યને પણ નુકસાન થાય. એટલે આ જે બ્રાન્ડેડ હોટલ અથવા તો રેસ્ટોરન્ટના જે સંચાલકો છે તે ક્યાંક ને ક્યાંક લોકોના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. તંત્ર પણ એટલી જ નિંદ્રામાં છે, કારણ કે દર મહિને અથવા તો દર 15 દિવસે ઓડિટ કરવાની હોય છે, તેમ છતાં પણ કોઈ પણ પ્રકારની ઓડિટ થતી નથી. એટલે હાલ તો ચોક્કસથી કહી શકાય કે આ પ્રકારની ઘટનાઓ છે તે સતત દિવસે ને દિવસે વધતી છે. આપણે જાણીએ છીએ તેમ બ્રાન્ડેડ હોટલ હોય, રેસ્ટોરન્ટ અથવા તો આઈસ્ક્રીમ હોય, તમામ જગ્યાએથી આ પ્રકારની જીવાત નીકળવાના અનેકવાર કિસ્સાઓ બની ચૂક્યા છે. તેમ છતાં પણ કોઈ પણ ઠોસ કાર્યવાહી કરવામાં નથી આવતી અને તેના જ કારણે સતત આ પ્રકારની ઘટનાઓ છે તે બનતી રહે છે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.